જે છે શેષ નાગના અવતાર જે છે સર્પદંશને દૂર કરનાર એવા ગોગા મહારાજના આજે કરવા છે દર્શન વિરમ ગામના ચરિયાળી ગામે સ્થાપિત છે શ્રી આંબલીવાળા ગોગા મહારાજનું સુંદર ધામ જે ભક્તોની આસ્થાનું પ્રતિક છે આ ગામમાં ગોગા મહારાજ સાતસો વર્ષ પૂર્વે આંબલીના વૃક્ષ નીચે પ્રગટ્યા હોવાથી તે ઓળખાય છે આંબલીવાળા ગોગા મહારાજ તરીકે આ સુંદર મંદિરમાં ભક્તો મોટી સંખ્યામાં પડે છે છે અને આસ્થા સાથે ગોગા મહારાજની કૃપા પ્રાપ્ત કરે તો આવો આપણે દર્શન કરીએ આ અલૌકિક ધામના અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાના ચરિયાળા ગામમાં સ્થાપિત છે ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ ધરાવતું ગોગા મહારાજનું સુંદર ધામ ગોગા મહારાજનું આ ધામ આઠ સાતસો વર્ષ પૂર્વેનો પૌરાણિક મહિમા ધરાવે છે એક માન્યતા પ્રમાણે આશરે સાતસો વર્ષ પૂર્વે આંબલીના વૃક્ષ નીચે એક નાગ ગૌ માતાનું દૂધ પીતો હતો ત્યારે આ વાતની જાણ થતાં ગામ લોકોને ગોગા મહારાજ પ્રગટ થયા હોવાની જાણ થઈ અને શ્રી આંબલીવાળા ગોગા મહારાજ ધામની સ્થાપના કરવામાં આવી આ મંદિર સાથે એક પૌરાણિક કથા પણ જોડાયેલી છે જેમાં વિરમગામ તાલુકામાં ભડાણા ગામ આવેલ છે અને ત્યાંના રહેવાસી રતનબાહને કોઈ સંતાન ન હતું જેથી તેમને ખેડૂતો અપશુકન્યાળ માનતા હતા આ વાત સાંભળીને રતનબાને ખૂબ જ દુઃખ થયું એક વખત ગામમાં આવ્યા અને પોતાની સંતાન પ્રાપ્તિની ઈચ્છા જણાવી ત્યારે તે વખતે તેમણે સંતાન વિશે કહ્યું કે જેમાં એક નાગ સ્વરૂપે તે જન્મશે તેવું જણાવ્યું અને આ જ નાગદેવતાએ એક દિવસ ગાયના આંચળથી દૂધ તે પી રહ્યા હતા અને ત્યારે ગામ લોકોએ ગોગા મહારાજના દર્શન કરીને તેમની ત્યાં જ સ્થાપના કરી કોઈ ભક્તોના ગોગા મહારાજની લાગણી હોય તો અહીંયા સૌ લોકો આવે છે અને તે છતાંય જે કોઈની મનોકામના આ ગોગા મહારાજ ચોવીસ કલાકની અંદર પૂરી કરે છે શ્રદ્ધા સાચી હોય તો અને બીજું કે ગોગા મહારાજના મંદિરના દરેક ભાવિક ભક્તોને ગોગા મહારાજના ત્યાં પ્રસાદ લેવામાં ચોવીસ કલાક ચાલુ હોય છે આ મંદિરનો જીર્ણોધાર પંદર વર્ષ પહેલાં મહાસૂદ અગિયારસના દિવસે થયો હતો જેથી દર વર્ષે આ દિવસે પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે આ મંદિરની ખાસ વાત એ છે કે અહીં આવનાર ભક્તો માટે ચોવીસ કલાક ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે જેથી ગોગા મહારાજના દર્શન કરવા આવનાર વ્યક્તિ ભૂખ્યા પાછા ફરતા નથી દર રવિવારે અને પૂનમના દિવસે આ ધામમાં દૂર દૂરથી ભક્તો દર્શન કરવા આવે છે તેમના માટે પણ ખાસ ભંડારાનું આયોજન કરવામાં આવે છે આ ગોગા મહારાજની મૂર્તિ સાતસો વર્ષ જૂની છે અને અહીંયા ગોગા મહારાજની આસ્થાના કારણે એટલી બધી પબ્લિક આવે છે દર દિવસે માણસો જમે છે અહીંયા પાંચમ દિવસે પાંચથી દસ હજાર માણસનો ભંડારો હોય છે અને દર રવિવારે બસોથી થી ત્રણસો માણસનો જમણવાર જમાણવાર અન્નકુંડ ચાલુ જ રાખીએ છીએ અમે આ ધામને આ બહારથી જોશો તો બાંધકામમાં સુંદર રંગોનો ઉપયોગ કરવામાં આવ્યો છે અંદર પ્રવેશ કરતા ચાંદી અને સોનામાંથી બનેલી ગોગા મહારાજની પ્રતિમાના દર્શન થાય છે તો સાથે જ આ ધામની દિવાલો પર કંડારાયેલા ચિત્રો આ ધામની સુંદરતામાં ઓર વધારો કરે છે આ ધામમાં ગણપતિ હનુમાનજી શિવજી શ્રી હરિવિષ્ણુ અને આ ધામ સાથે જોડાયેલ કથાનું ચિત્ર દોરવામાં આવ્યું છે જેમાં નાગ ગૌ માતાનું દૂધ પીતો હોય તેવું પ્રતીત થાય છે આ ઉપરાંત બાળ જ્યોતિર્લિંગના પણ દર્શન થાય છે એક માનતા પ્રમાણે જે ભક્તને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તે અહીં પારણાની બાધા રાખે તો અચૂક ગોગા મહારાજ તેને પૂર્ણ કરે છે તો સાથે જે ગોપાલકની ગાય દૂધ આપતી ન હોય તેઓ ચાંદીની ગાયની પણ બાધા રાખે છે અને કેટલાક ભક્તો ગોગા મહારાજની પ્રતિમા પણ અર્પણ કરે છે આ ધામમાં ગોગા મહારાજને સુખડી અને દૂધ અને સાકરનો પ્રસાદ અર્પણ કરાય છે અને જો કોઈને સર્પદંશ થયો હોય તો ગોગા મહારાજની જો બાધા રાખવામાં આવે તો તેનું ઝેર દૂર થાય છે તો કેટલાક શ્રદ્ધાળુઓ જો ગંભીર બીમારીથી પીડાતા હોય તો મનમાં ગોગા મહારાજનું સ્મરણ કરે તો અચૂક પ્રભુ સહાયતા કરે છે તો આમ આસ્થા અને શ્રદ્ધાનું સમન્વય ધરાવે છે ગોગા મહારાજનું આ ધામ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ વિરમગામ